નમસ્તે બેટા બધાને. આજે જો આપણે ગીત ગાતા ગાતા સરવાળા શીખવાના છે. શીખવા છે ને? એક ને એક બે થાય, એક ને એક બે થાય. એક જ આંગળી બતાવવાની, બતાવો તો એક જ. સરસ. એક અને એક, એક ને એક બે થાય, બે ને એક ત્રણ થાય, બે ને એક ત્રણ થાય, ત્રણ ને એક ચાર થાય, ત્રણ ને એક ચાર થાય. બતાવો તો ત્રણ અને એક, ચાર આંગળી બતાવો બધા. વેરી ગુડ, સરસ. ચાર ને એક પાંચ થાય, ચાર ને એક પાંચ થાય, પાંચ ને એક છ થાય. અવાજ આવતો નથી. પાંચ ને એક છ થાય, છ ને એક સાત થાય. ચલો છ અને એક બતાવો. છ ને એક, વેરી ગુડ. છ ને એક કેટલા થાય? સાત. સાત ને એક આઠ થાય, સાત ને એક આઠ થાય, આઠ ને એક નવ થાય. જો ગોટાઈ નહીં પડવાના, અવાજ ઊંચો અને શાંતિથી બોલવાનું. આઠ ને એક નવ થાય, નવ ને એક દસ થાય, નવ ને એક કેટલા થાય? દસ. નવ ને એક દસ થાય. મારી મમ્મી ખુશ થાય.
હવે ફટાફટ બોલવાનું છે. એક ને એક બે થાય. બે ને એક ત્રણ થાય. ત્રણ ને એક ચાર થાય. ચાર ને એક પાંચ થાય. પાંચ ને એક છ થાય. છ ને એક સાત થાય. સાત ને એક આઠ થાય. આઠ ને એક નવ થાય. નવ ને એક દસ થાય. નવ ને એક દસ થાય. મારી મમ્મી ખુશ થાય. સરસ, વેરી ગુડ. બધા સરસ મજાની તાળી પાડી દો. મજા આવી ગઈ બધાને? તો જુઓ, પાંચ અને એક લખ્યો હોય તો ગણતરી કરશો કે સીધા છ લખશો? સીધા છ લખવાના, ગણતરી નહીં કરવાની. પાંચ ને એક છ, આઠ ને એક નવ, સાત ને એક આઠ, પાંચ ને એક દસ. કોણ બોલ્યો? પાંચ ને એક છ, બે ને એક ત્રણ, ચાર ને એક આઠ ને એક નવ ને એક દસ. ગણતરી નહીં કરવાની, ફટાફટ એના પછીની સંખ્યા લખી નાખવાની.
ટીચર, એ લેસનમાં.
હા, લેસનમાં.